હા માય સેલ્ફ અશોક હિન્ડોચા ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી એઆઈબીડીપીએ રાજકોટ આજનો અમારો જે મુખ્ય કાર્યક્રમ છે અમારા દિલ્હી સેન્ટ્રલ હેડક્વાર્ટરના આદેશ મુજબ જોઈન્ટ ફોરમ ઓફ બીએસએલ એમટીએલએલના ના નેજા હેઠળ આજે અમે આ સમગ્ર દેશમાં બીએસએનએલની મુખ્ય કચેરી સામે આ દેખાવો કરી રહ્યા છીએ અમારું મુખ્ય માગણી છે કે બીએસએલ અમારું છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હતું પીએસયુ કરવામાં આવ્યું કર્મચારીની છટણી કરવામાં આવી છે અને બીજું કે બીએસએનએલના કર્મચારીને ગવર્મેન્ટ એમ કહે છે કે નુકસાની જવાથી ખોટમાં ચાલતું હોવાથી બીએસએનએલને પગાર પંચનો લાભ નહીં મળે એ માટે અમારું એક એસોસિએશન કોર્ટમાં પણ ગયું છે અને જે લિંકઅપ કરવામાં આવ્યું એ લોકો એમ કહે છે કે બીએસએનએલ સાથે લિંકઅપ પગાર પંચ સાથે તમારું ખોટ છે એટલે તમને ન મળે તો માં જે ઉચ્ચ અધિકારીઓ છે સીજીએમ છે જીએમ છે એ ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમના અધિકારી છે એ લોકો સાતમા પગાર પંચ પ્રમાણે પગાર લે છે વધતા લે છે જયારે રાજકોટમાં જ આવી ભેદભાવ નીતિ હોય અમદાવાદમાં આવી નીતિ હોય તો આવી એક નીતિ અમારો ઉગ્ર આક્રોશ છે પેન્શનરો ઘણા વર્ષોથી ઘણા પાંત્રીસ ચાલીસ વર્ષ સુધી સર્વિસ આપી છે ભૂતકાળમાં દસ હજાર સુધીનો પ્રોફિટ બીએસનલ એ કરેલો છે અને જો બીએસનએલ ના કર્મચારીને અનજસ્ટીસ થતો હોય તો આજે અમે બધા એકત્ર થઈ અને અમારી માગણી છે કે એક એક બે હજાર સત્તરથી થી પંદર ટકા મુજબ જે બધાને મળ્યું છે સેન્ટ્રલ ગવર્મેન્ટને મળ્યું સ્ટેટને મળ્યું છે તો બીએસએનએલ પણ મળવું જોઈએ અને બીજું કે જે કર્મચારીની પહેલાં એમ કીધું હતું કે પગારનો બહુ મોટો ખર્ચ છે એટલે છટણી કરી નાખી સિત્તેર હજારથી વધુ લોકોની ઓલ ઇન્ડિયા લેવલે છટણી થઈ છે રાજકોટમાં અત્યારે ગયણા ગાંઠા કર્મચારીઓ છે ખર્ચ એકદમ ઘટી ગયો છતાંય જો પગાર પંચ ન મળે તો અમારે કોની આ રજૂઆત કરવી એટલે અમારી એક વિનંતી છે અમે અમારી દરેક ચેનલ પૂરી કરેલી છે મેમ્બર ઓફ પાર્લામેન્ટ કલેક્ટર માર્ચ ટુ પાર્લામેન્ટ નંબર ઓફ પ્રોગ્રામ્સ આપેલા છે છતાં પણ આ પ્રશ્ન સોલ્વ નથી થતો તો પ્રેસ મીડિયાના માધ્યમથી અમારી ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ મિનિસ્ટર ઓફ નમ્ર વિનંતી છે કે આ બધા કર્મચારીઓએ જે ભોગ આપ્યો છે અને અત્યારે ટોપ લેવલની સૌથી વધુ નેટવર્ક ધરાવતી કંપની છે એના કર્મચારીને અનજસ્ટિસ ન થવો જોઈએ અને એને સંતોષ મળવો જોઈએ થેન્ક યુ આગામી સમયમાં અમે ભૂતકાળમાં આવા ઘણા બધા કાર્યક્રમો કરેલા છે આગામી સમયમાં અમારો કાર્યક્રમ ડિસાઇડ થઈ ગયો છે ચલ્લો દિલ્હી નામનો કાર્યક્રમ અમારો છે અને દિલ્હીમાં જઈ અને માર્ચ ટુ પાર્લામેન્ટ માર્ચ ટુ સંચાર ભવન એ બધા કાર્યક્રમો ઓલરેડી ડિસાઇડ થઈ ગયા છે કે જ્યારે અમારો ઉપરથી આદેશ આવશે ત્યારે અમે બધા દિલ્હી જઈ અને રજૂઆત કરશું